તારા રાંધવા કેમ છો ઢીંગલી? કેમ રહ્યું આજ ટ્યુશનમાં તારે?
મારે લેસન બાકી છે. અમાર બે નો
નક્કી ભૂખ ભરડો લઈ જવાની.
ઈ શું કેવાય?
જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેટલા દિવસથી બ્લોગ બનાવ્યો નથી એના માટે દિલથી તમારી બધાની માફી માંગુ છું, કેમ કે ઘણા ટાઈમથી હું બ્લોગ નહોતા બનાવતો, કેમ કે શૂટિંગ એટલા હતા, ઘણા શૂટિંગ મેં કર્યા છે, વીસથી પચીસ આલ્બમ સોંગ મેં કર્યા છે. પણ આ એક બ્લોગ બનાવ્યો, મેં લાવો આસ પાછો બ્લોગમાં આવું. જો તો શૂટિંગમાં ડાયરેક્ટ પહોંચ્યા, ઘરે જ કાંઈ લીધું નહોતું. તો અહીંયા છે બધા ઊભા છે. હાય, જય માતાજી.
જય માતાજી.
મુહૂર્ત કરો છો એવું છે. જો તો બધા લોકેશન ઉપર આવી ગયા છે. સારું, કન્ટિન્યુ બ્લોગમાં બને રહો, બને ત્યાં સુધી કોશિશ કરીશું. અને આપણે હવે આમાં સ્ટોરેજ બહુ ફૂલ થઈ જાય એટલે નવો મોબાઈલ લેવાનો છે, એ જોશું કયો લેવો જોઈએ, નક્કી કરશું. અને કયો સારો આવે તે મને કોમેન્ટમાં કહેજો. જો બધા ઊભા છે. આ અમારા ગીતાંજલિના માલિક અશ્વિનભાઈ ગોહેલ. અંદર તો શૂટિંગ શરૂ જ છે. જો તો અંદર તો શૂટિંગ શરૂ જ છે. આપણે એક મહેમાન આવે છે મોંઘેરા, જે તમે ઓળખતા જ હશો, હમણાં આવે છે. આપણે બાર હું એમને લેવા આવ્યો છું. જો આવે જ છે, હાલો બતાવું કોણ છે. જય માતાજી,
જય માતાજી.
કેમ છો? મજામાં?
મજામાં હો.
હા, આ હું નગર રેડ યાર કોને રખડો છે એલા?
એટલે એક તો તમને વસ્તુ દેવા આવ્યા ને તમે પાછા એમ.
અરે અરે હશે યાર, ભૂલ થઈ ગયો બાબા. હાલો અંદર જઈએ.
મને તમારા બીક લાગે હો.
કેની બીક લાગે?
ઓલા તમે સ્ટેટસ મૂક્યું ને તો એ પછી મેં ફોન જ નથી જોયો હજી.
અરે અરે અરે, કઈ ઓલું માંગડા વાળું?
હા, મને બહુ બીક લાગે.
હું એ નથી બાપા, મને કઈ વળગ્યું નહીં, એ તો ખાલી રોલ હતો એવો. આ ઓલું માંગડાનું મેં સોંગ કર્યું એ આવી ગયું છે મિલન ડિજિટલ ઉપર, તો બધા જોઈ આવજો, બહુ મસ્ત છે. અને આ વિશાખા બીવેસ ગીત જોયું? ગીતે નથી જોયું.
મેં હજી સ્ટોરીયામાં આવીને તરત ફોન મેકી જ દીધો આગળ.
એલા એ કાક જીગર આપો, જીગર આપો
જીગર તો હોય એમને દેવાની હોય.
ઈ હામા બીડ આવે વારા ઘડી આમ દેખાડવા આવે.
એ આવ ફાટ નાખે. હું એને સાઈન બતાવું, ફોન કાઢી કાઢી.
એવું.
લુક લુક આપી પહેલા છે ને તમારે જવાનું.
હા.
આવે ને કોઈ કોઈક આવે ને
શીખજે હો તું, શીખજે. હું આમ તાણે બોલ ને.
ઓ
તો ઘણું ખરું શૂટિંગ હતું, પૂરું થઈ ગયું ને આપણે વિશાખાને આવ્યો, મેં તમને બતાવ્યા છે, ઘણી બધી વાત કરી. જો બે આવી ગયા, કેવી લાગે ઢીંગ? હે રિંકુ, આ હું માંગડા વાળો બન્યો ને તો બહુ બીવે, વિડીયો ને જોતી
હે એ હારું નથી, મસ્ત છે. તમે જોઈ રાહુલ? સારું.
ગીત તો સારું જ છે પણ આ
બીક લાગે મારથી, બીવે મારથી, મારી પાસે નથી આવતી, બોલતી નહીં.
તો મારું એક સરસ મજાનું વીર માંગડાવાળાનું એક સોંગ આવી ગયું છે મિલન ડિજિટલ ઉપર, તો જોવાનું ભૂલતા નહીં અને ચેનલને લાઈક કરી લેજો, શેર કરી લેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને એ ચેનલમાં અમારું એક રાધા અને કાનુડાનું સોંગ છે અમારે બેયનું, એ પણ સાથે જોઈ લેજો અને લાઈક કરતા આવજો અને કોમેન્ટ પણ કરતા આવજો.
હે સાચું સાચું કહી દે. આ તું આજે શું બની છો?
આજે હું નાની છોકરી બનીશું, પછી આજ તો મારે ઘણા બધા રોલ કરવાના.
હા, એ તમારે કન્ટિન્યુ બ્લોગમાં રહેવું પડશે. અડધું શૂટિંગ પૂરું થઈ ગયું ને હવે જાય છે જમવા. જો જમવા જાય. હાલો વિશાખ, આવું ને જમવા?
ના ના, રાંધું છે.
કેમ? તારા રાંધ્યું આ નહીં આવતી એટલે. એ આ નથી આવતી.
એ હાલો.
તો અમે જમવા આવી ગયા છીએ. અમારે નાની નાની ઢીંગલી બેઠી છે, બે ચોટલાળી સામું જોતો બે છે.
એ પણ મારે મોજડી,
નાની નાની છોકરી છે, ભણવા જાય છે અમારે રીંકુડી, જો બેઠી છે. કેમ છે ઢીંગલી? કેમ રહ્યું આજ ટ્યુશનમાં તારે?
મારે લેસન બાકી છે પણ ભૂખ લાગી ને તે જમવા આવી છું.
કેટલા એકડા આવડી ગયા?
મને એક બે ત્રણ ચાર પાંચ છ એ નથી આવડતું, બસ એટલા જ આવડે છે.
બસ એટલા જ આવડે. કેવી લાગે છે તું?
તમે મારી મસ્તી કરો માં, રોલ હોય તો મારે બધા રોલ કરવા પડે ને, તો પછી
હા હવે હા હું કેમ બેઠો છે?
ગાંડા.
ગાંડી હે તું.
હમ
આ બે દિવસમાં છે ને અમદાવાદ વાળા જોડે રહ્યા ને તે આવું ભાષા બદલાઈ ગઈ અમારે. બોલ મેં હોણે
મેં હોણી એ મને અંદર શરમ લાગે હો, હાસ મારે અંદર નથી જમવા આવું.
કેમ ને જમાવ
પણ મારે જ્યારે જવાનું થાય ને ત્યારે મારે આવા જ કંઈક રોલ હોય. ઓલી વખતે રાધાનો રોલ હતો, પછી એના આગલા વખતે સગુણાનો રોલ હતો, ને આ વખતે આ નાની છોકરી જેવું બધા જમે ઓછું ને મારે વધારે જોવે.
ના પરમાર જાય છે અંદર, હમણાં બધા આમું જોશે જોજે. તો RINA PARMAR ડીશ લેશે.
કઈ લેવા હાલો,
હા આપી દેવાને હાલ તો.
લઈ લો લઈ લો મામુને મજા આવી.
જમીન આવ્યા ને ત્યાં શું કર્યું જો, આમ આમું જો તો શું કહે?
તો તો જમી બમી વિયેવા ને રીંકુ આમ તો જો કાક મુખવાસ એને લીધો. કેટલો લીધો આમ બતાય તો કાંઈક રેવા દે આ.
કોઈ હતું નહીં, તમે જાજો બધો લઈ લીધો.
હે
બહુ તીખું લાગે. મેં એવું છે, મારા મોઢામાં ચાંદી પડી ગઈ એમ બહુ તીખું લાગે.
એવું હે?
તો મેં આગળ આગળ છે જો મમરા.
હમ રીન્કુ મિનિસ્ટર બની ગઈ છે, બૂટ પહેરે છે. આવડે છે પહેરતા?
હો ગોત દીધી, એક બૂટ નો પહેરે છે.
અરે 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 હું કે તું
હે હાશ એમ નહીં, એ હો ગોતી દીધી, એક બૂટ નો પહેરાય એક.
આવડે છે મિનિસ્ટર?
લો ને યાર, થોડાક મારા માપ મારું માપ છે પણ.
જાવું તો તમે જાવ. ઓય ગોપાલભાઈ, આમ ઉભું રહેવાનું છો ખાલી.
એક્શન. આવો. હા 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 હા, ઊભા થાઓ. ચાંદની આવ, ચાંદની આવ, તું પણ આ બાજુ નીચે. છોકરા આવ બહાર, પરમ આવ.
આવી જા, આવી જા. દોડ દોડ દોડ.
જો જો,
બસ, વહી જા બેન પાસે.
બસ કટે.
ચાલો, આ જે કર્યું
રીન્કુ હાય કર દે, હાય કર દો.
આવ રીના.
ઉભો રહે ત્યારે.
ઓકે, આવ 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 ચાંદની આવ,
સમજ્યા? હાલ જા જા, ન્યા ન્યા, બસ ભેટી જા, બસ સરસ. કેમેરામાં નથી જોવાનું.
ચાંદની આવ. આ પાછળથી આમ તમે કામ કરો.
ના જાય એમાં.
એ ઓલી ઓલી કૂતરી છે ને
મારે ખાવા નથી બિચારા.
રેડી?
એને પાસે આવી એટલે એ નથી ખાતી બિસ્કિટ પણ.
બસ બસ બસ, હાલો આવો.
જે કાંઈ હતું એ શૂટિંગ પૂરું થઈ ગયું છે ને અમે વી છીએ જમવા. આ રાહુલભાઈ અહીંયા બેઠા છે. આ બે જો એ હું કરો બે ઓય હેલો હું ગળો
સાદા ઢોસા મંગાવ.
આ મગાવી છે.
હું મંગાવો છો? આ હું ઈ કાગડિયા મંગાવો છો બે?
નહીં, આમાં આ બધું બતાવ્યું નહીં, ઢોસા ને શું કેવાય,
હું બતાવ્યું હતી કાપીને ખાઈ જાઓ કાંતરા શું કાને ગમણા દડી જાય પાછું.
અમે જે અમારે મંગાવવું છે ને એ મંગાવશું. તમારું અમને એમ ન કેતા કે અમે શું ખાવી એમ. હો, ખાઈ લેજો મસાલા.
ઓ my God, આ શું છે? ઓય આ હું આમ તો જો ઢોચો ખાઈ. અરે અરે અરે
અમાર બે નો
નક્કી ભૂખ ભરડો લઈ જવાની.
ઈ શું કેવાય?
વિશાખા સમજી ગઈ
મને એનો ભડ
તો હું લે દાંત કાઢ્યા.
તો એ નાથી ચાલુ કર્યું ને મેં અહીંથી કર્યું. હવે અહીંયા કારે પહોંચી ખબર નહીં.
થોડુંક ફાસ્ટ તો બોલ એમ કે
અલે એ આને સીધું કરો.
ઓ
તમને તમને મૂકી.
હે
આ જરાક જ છે એમાં.
આમ
જો તો અમે આવું મંગાવ્યું કાજુ. એ ઠેક તમારું છે, લઈ લો વાંધો નહીં.
એય ગરમ લગાડી
અમે એવું છે બે ભાગ પાડી લીધા, અમારે બેને આ ખાવાનું એને આ ખાવાનું. તો આમ તો જો મારા બાપ, અરે
આ એક, આ બે અને આ ત્રીજો હમણાં નાખી દઉં.
અરે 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 માડી, અરે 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 ક્યાં હુઆ?
જીવ નો પાડતા નકર એમ ખાતા બંધ થઈ જાવ.
ઓ my God, આમ તો જો કેમ રહ્યું શૂટિંગ
હારું થાકી ગયા અને હવે હુઈ જાવું છે.
એવું
હમ
સારું. તો મિલન મ્યુઝિક ને તમે સબસ્ક્રાઇબ કરી દો, બહુ જબરજસ્ત સોંગ આવવાનું. હું બની તું
મસ્ત.
હું બની તું
હું બની હતી દીકરી અને લાડકવાઈ દીકરી બની હતી.
અને
પછી મેં બહુ વાંચ્યું વાંચ્યું એટલું વાંચ્યું ને તો હું મિનિસ્ટર બની ગઈ.
ભણી ભણીને
ભણી ભણી મિનિસ્ટર બની ગઈ એટલે જોવાનું ચૂકતા નહીં.
રિયલીમાં મિનિસ્ટર બન્યું હોત તો.
અને એક એટલી ખાસ.